જંબુસર તાલુકાના સામોજ ગામે પતિએ કરી પત્નીની હત્યા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સામોજ ગામે પતિએ પત્નીની હત્યા કરેલ હોવાનો બનાવ બનવા પામ્યો છે. હત્યા કરી પતિએ પણ ઝેરી દવા ગડગડાવતા ગંભીર હાલતમાં તેને પણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પતિએ પત્ની ગીતાબેનની હત્યા કરી અને પત્નીનું મોત થયું છે. પતિ બુધેસંગભાઈ શંકરભાઈ પઢિયારે કરી પત્નીની હત્યા. હત્યારા પતિને જંબુસર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. હત્યાનું કારણ હાલ અકબંધ છે. હત્યારા પતિને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની જાણ વેડચ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે અને વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
આ બાજુ છે.